નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરખા ભાવ મળતા નથી. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં દેશના કૃષિમંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું હતું કે ટેકાના ભાવે ખરીદી ત્યારે જ કરવી પડે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ કે પરોક્ષ રીતે કૃષિમંત્રીએ સ્વીકાર્યું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ બે હજાર ચારથી બે હજાર ચોવીસની સરખામણી કરતાં કૃષિમંત્રીએ મિત્રો પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા જ નથી. છેલ્લા એકથી બે વર્ષ ખેડૂતો અને સરકાર વચ્ચે સંઘર્ષો પણ મિત્રો ચાલી રહ્યા છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો ખેડૂતોના આંદોલનો આંદોલનો પણ મિત્રો વારંવાર જોવા મળી રહ્યા છે. તે મુદ્દે ખેડૂતોની મિત્રો એક જ માંગણી સામે આવી છે કે ખેડૂતોને સરખી એમએસપી આપવામાં આવે, એટલે કે સારા ભાવ આપવામાં આવે, તો બીજી કોઈ સહાયની ખેડૂતોને જરૂર નથી. ખેડૂતોએ તેવું જણાવ્યું, ખેડૂતોને સરખા ભાવ આપવામાં આવે તો ખેડૂત પોતે જ મહેનત કરીને આગળ વધી શકે છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂતોને સારા ભાવ મળવા જોઈએ કે નહીં? અમને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર હવે લાંબી નહીં ટકે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દસ વર્ષથી વધુ સમયથી ભારતના વડાપ્રધાન છે અને ત્રીજા કાર્યકાળમાં તેમને સ્પષ્ટ બહુમતી નથી, છતાં તેઓ સહયોગી પક્ષોની સાથે મિત્રો સરકાર અત્યારે ચલાવી રહ્યા છે. પણ મિત્રો એક જ્યોતિષી વિવેક ત્રિપાઠીએ એક પોડકાસ્ટમાં એટલે કે મિત્રો એક ઇન્ટરવ્યૂમાં અનુમાન લગાવીને જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો નહીં કરી શકે, તેમને અધવચ્ચે પદ છોડવું પડશે, કેમ કે તેઓ અત્યારે ગઠબંધનની સરકાર ચલાવી રહ્યા છે. આથી સવાલ એ પૂછાઈ રહ્યો છે કે શું નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે કે નહીં? ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની અનેક યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે વરદાન રૂપ સાબિત મિત્રો થઈ રહી છે, જેમાં મોદી સરકાર મિત્રો સત્તામાં આવ્યા બાદ એક પછી અનેક મિત્રો યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેના દ્વારા મિત્રો જનતાને ઘણો મોટો ફાયદો થઈ રહ્યો છે. કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ મિત્રો શરૂ પણ કરી છે. આ યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે મિત્રો વરદાન રૂપ સાબિત થઈ રહી છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ કરવા માટે ઘણી મિત્રો લોક કલ્યાણ યોજનાઓ શરૂ કરી છે.
આજે તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને મિત્રો દેખાઈ પણ રહ્યો છે. જેમાં મિત્રો ખાસ યોજનાની વાત કરીએ તો તે છે મિત્રો કિસાન સન્માન નિધિ યોજના, જેમાં મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતો અને ગરીબોને મિત્રો મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર લાગશે પ્રતિબંધ. મિત્રો મુંબઈથી બગડતી એર ક્વોલિટીને ધ્યાનમાં રાખી મિત્રો મહારાષ્ટ્ર સરકાર આવનારા દિવસોમાં મુંબઈ મહાનગર ક્ષેત્રમાં મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર પ્રતિબંધ લગાવી શકે છે. આ મુદ્દા ઉપર સાત સભ્યોની મિત્રો સમિતિની રચના પણ કરવામાં આવી છે, જે ત્રણ મહિનાના મિત્રો સ્ટડી બાદ આ મામલે રિપોર્ટ સોંપશે. મુંબઈ હાઈકોર્ટ મુંબઈ શહેરમાં મિત્રો ટ્રાફિક અને પ્રદૂષણથી પર્યાવરણ ઉપર મિત્રો થતી નકારાત્મક અસર અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. નવ જાગ નવ જાન્યુઆરીના મિત્રો બોમ્બે હાઈકોર્ટની પીઆઈએલ પર મિત્રો આ નિર્ણય કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌદથી મિત્રો સોળ વર્ષના છોતેર ટકા બાળકો વાપરે છે સોશિયલ મીડિયા. મિત્રો આજકાલ મોટા લોકો જ નહીં પરંતુ મિત્રો નાના બાળકો પણ ખૂબ જ મિત્રો સોશિયલ મીડિયાનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો એએસઈઆરના રિપોર્ટ્સ અનુસાર ભારતમાં મિત્રો ચૌદથી મિત્રો સોળ વર્ષના બ્યાસી પોઈન્ટ બે ટકા મિત્રો બાળકો સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે મિત્રો આ સર્વેમાં દેશના મિત્રો સત્તર હજાર નવસો ને સત્તાણું ગામડાઓમાંથી મિત્રો છ લાખ ઓગણપચાસ હજાર ચારસો ને એકાણું બાળકોને સામેલ કરવામાં આવ્યા હતા. તેમાંથી મિત્રો સેવન્ટી નાઇન એટલે કે મિત્રો ઓગણએંસી પોઈન્ટ ચાર ટકા છોકરીઓને અને મિત્રો પંચ્યાસી પોઈન્ટ પાંચ છોકરાઓ હતા. મિત્રો આ સર્વેમાં એ વાત પણ મિત્રો સામે આવી છે કે છોકરીઓથી વધારે છોકરા મિત્રો સેલ્ફી ફીચર વિશે જાણે છે અને સેલ્ફી ફીચર વિશે મિત્રો જાણે છે અને સૌથી વધારે ઉપયોગ છોકરાઓ મિત્રો સોશિયલ મીડિયાનો અત્યારે કરી રહ્યા છે. જેમાં મિત્રો ખાસ કરીને ચૌદથી મિત્રો સોળ વર્ષના છોકરાઓ અત્યારે આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જામીન બાદ મિત્રો બાર વર્ષીય આસારામ મિત્રો અમદાવાદમાં જોવા મળ્યા. મિત્રો સગીરા ઉપર દુષ્કર્મ કેસમાં મિત્રો સજા ભોગવી રહેલા આસારામને મિત્રો તબીબી આધાર ઉપર એકત્રીસ માર્ચ સુધીના વચગાળાના મિત્રો શરતી મિત્રો જામીન મળી ગયા છે. જામીન મળ્યા બાદ મિત્રો અમદાવાદમાં મોટેરા આશ્રમમાં મિત્રો બાર વર્ષે તેમની એન્ટ્રી થઈ ગઈ છે. અનુયાયીઓને ન મળવાની મિત્રો જામીનમાં શરત હોવા છતાં પણ આશ્રમમાં મિત્રો સાધકો ઉમટી રહ્યા છે. જ્યારે મિત્રો આશ્રમ ઉપર સ્થિતિ ન બગડે તે માટે મિત્રો પોલીસ પણ એલર્ટ બની અને રાઉન્ડ the ક્લોકની મિત્રો પ્લોટિંગ મિત્રો શરૂ કરી દીધી છે. મિત્રો અત્યારે આસારામની મિત્રો તબીબી સારવાર વચ્ચે મિત્રો તેમને જામીન બાર વર્ષે મળી ગયા છે, એટલે મિત્રો આસારામ હવે છૂટી ગયા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો આવા નવા દરરોજના સમાચાર મેળવવા માટે આપણી આ ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી લેજો.